Karjan railway overbridge ઉપર ખાડા સર્જાતા રાહદારીઓ હેરાન. karjan_નગર નવા બજાર વિસ્તારમાં પ્રવેશવાના રેલવે ઓવરબ્રિજ ઉપર ચોમાસામાં વરસેલા વરસાદને લઈ ખાડાઓનું નિર્માણ થતાં વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. રેલવે ઓવરબ્રિજ ઉપર ઠેર ઠેર મસમોટા ખાડાઓનું નિર્માણ થયું છે. સવાલ અહીં એ છે કે કરજણ નગરના દરેક પ્રવેશ રોડો લાંબા સમયથી ખખડધજ હાલતમાં છે. નાગરિકો વેરા ભરે છે, તેમ છતાં કમરતોડ રોડના ખાડાઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, કારણ કે કોઈ મગનું નામ મરી તંત્રની સામે બોલવા તૈયાર નથી. તેથી તંત્ર બેસીને તમાશો જોઈ રહ્યું હોય એમ લાગે છે. બીજી તરફ નગરપાલિકા અને આરએનબીની હદને લઈ નાગરિકોના ખાડા રાજમાંથી પસાર થવું પડે છે. જો પાલિકાને ના લાગતું હોય તો રોડની આજુબાજુમાં આવેલા કેબિનોની ફી વસૂલવાનું દેખાય છે, તો પ્રજાને પડતી હાલમારી કેમ દેખાતી નથી? કેમ અહીં નાગરિકો માટે માનવતા બતાવવામાં આવતી નથી? તંત્ર વહેલી તકે નગરમાં સર્જાયેલા ખાડા રાજને દૂર કરે તેવી પ્રજા આશા રાખી રહી છે.